નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રમજાનનો પવિત્ર માસ ચાલી રહ્યો છે, આખરી અરસો ચાલી રહ્યો છે અને બે રોજા હવે બાકી રહ્યા છે. હવે ઈદને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ઈદ ઉલ ફિત્ર કહેવાય છે, એટલે રમજાનનો પવિત્ર માસ પૂર્ણ થાય ત્યારે તુરંત જ ઈદ નો જે તહેવાર છે તે ઈદના તહેવારની ઉજવણી મુસ્લિમ સમાજના જે લોકો છે તે ઉત્સાહભેર ઉજવણી કરવા કરતા હોય છે. ઇસ્લામ ધર્મ ઇસ્લામ ધર્મના અનુયાયીઓ માટે ઈદનો તહેવાર મુખ્ય તહેવારોમાંથી એક ગણાય છે અને ઈદના તહેવારને ભાઈચારા અને પ્રેમનું પ્રતીક પણ માનવામાં આવે છે. અને ઈદના તહેવાર નિમિત્તે ખાસ કરીને જે મુસ્લિમ સમાજના લોકો છે તે એકબીજાને ગળે મળીને ઈદની એકબીજાને મુબારકબાદ આપતા હોય છે અને ખાસ કરીને ત્યારે દૂધની સાથે દૂધમાં સેવ નાખીને સેવઈ તરીકે તેને ઓળખવામાં આવે છે, તેને તેનું પણ સેવન જે છે તે કરતા હોય છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો, વિસ્તારના લોકો અને ખાસ કરીને વિસ્તારની બહારના લોકો પણ અહીંયા ખરીદી કરવા માટે, સેવની ખરીદી કરવા માટે અને અલગ અલગ જે ચીજવસ્તુઓ છે તેની ખરીદી કરવા માટે અહીંયા પહોંચતા હોય છે. ત્યારે આપણે જે સેવના જે સ્ટોલના જે સંચાલક છે તેઓ સાથે વાત કરીશું. હજીભાઈ, શું કહેશો, ઈદના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, શું ભાવમાં કેટલો ડિફરન્સ છે, ગયા વર્ષની કમ્પેરિઝનમાં કેવું વેચાણ છે?
ગયા વર્ષ કરતાં અત્યારે સારું વેચાણ છે. ગયા વર્ષ કરતાં અત્યારે સારું વેચાણ છે અને અત્યારે પબ્લિકની વધારાથી અમારે સારું પ્રોત્સાહન મળી રહેલું છે.
કઈ કઈ વેરાયટી છે સેવની,
અમારી વેરાયટીમાં સાત સાત જાતની વેરાયટી આવે છે. અમદાવાદી, બનારસી, કિમામી, શેકેલી, કાચી, ડમરું સેવ અમારી જે ફેમસ ચાલે છે, એટલે લાંબી ડમરું સેવ બરોડા લોકલ વડોદરાની ફેમસ છે. ને આપણે આ પંદર વર્ષથી આ સ્ટોલ લગાવીએ છીએ તાંદલજા વિસ્તારમાં ને સારું આપણને આ સ્ટોલ પરથી મળે છે આપણને.
કેટલા વર્ષોથી આ ઈદ ઉલ ફિત્રના દિવસે લોકો સેવની ખરીદી શા માટે વધારે કરે છે?
એ મરહુમોના અમારામાં ઈદ ઉલ ફિત્રમાં જે ફાતિયા હોય છે તહેવારના દાડે ઈદના માટે, એમાં ફાતિયા આપવા માટે ખાસ આ ઈદની ખરીદી કરે છે.
ઈદના ઈદ ઉલ ફિત્રના દિવસે આ મીઠી ઈદ તરીકે ઓળખાય છે અને ત્યારબાદ તીખી ઈદ બે મહિના પછી હોય છે કે જ્યાં કુરબાનીઓ કરવામાં આવતી હોય છે. આપ જોઈ શકો છો કે અલગ અલગ જે સ્ટોલ્સ છે, ચપ્પલના સ્ટોલ્સ હોય કે પછી કપડાના સ્ટોલ્સ હોય, બંગડીઓના સ્ટોલ્સ હોય, અલગ અલગ પ્રકારના જે સ્ટોલ્સ છે તે સ્ટોલ્સ લગાવીને લોકો અહીંયા ધંધો કરતા હોય છે. આ રમઝાનના પંદરમાં રોજા બાદ, એટલે પંદરથી વીસમાં રોજા બાદ અહીંયા લોકો અલગ અલગ સ્ટોલ્સ લગાવીને ધંધો રોજગાર ઈમાનદારીપૂર્વક કરતા હોય છે. હાલાકી અહીંયા આટલી મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા આવતા હોય અને આ બજારમાં લોકો આવતા હોય, પણ કોઈ અનિચ્છનીય બનાવ એટલા માટે નથી બનતો કે પોલીસ, જેબરોડ પોલીસ સ્ટેશનનો આ વિસ્તાર છે એટલે પોલીસ પણ ઘણી સતર્ક રહેતી હોય, એટલે અહીંયા કોઈ અનિચ્છનીય બનાવ પણ નથી બનતા. હજારોની સંખ્યામાં લોકો અહીંયા ખરીદી કરવા માટે આ જે મેળો પણ કહેવાય અને બજાર પણ કહેવાય, મિની બજાર પંદર દિવસ ભરાતું હોય છે અને તેમાં મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા ખરીદી કરવા માટે આવતા હોય છે.
આજે સેવની ખરીદી કરવા માટે લોકો અહીંયા ઉમટ્યા છે. સેવના સ્ટોલ છે, તેને આગળ અલગ અલગ જે સ્ટોલ્સ છે તે લગાવવામાં આવ્યા છે. આપણી સાથે અન્ય જે સ્ટોલના સંચાલક છે તેઓ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેવું છે તેઓનું. જી ભાઈ, શું કહેશો, સેવનું વેચાણ તો ધમધોકાર ચાલી રહ્યું છે, કઈ કઈ વેરાયટી છે, શું ભાવ છે? મેરે કો પતા થા બોલેગા. આપણી સાથે જે સ્ટોલના જે સંચાલક છે તેઓ સાથે આપણે વાત કરીશું. હટજો જરા. જી ભાઈ, કઈ કઈ વેરાયટી છે ને આ વખતે કેવું છે વેચાણ, શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુકર છે, સારું છે વેચાણ ચાલે છે, અલ્લાહનો શુકર,
થોડા નજીક આવો.
સારું વેચાણ છે, અલ્લાહનો શુકર છે, અલ્હમ્દુલિલ્લાહ.
કઈ કઈ વેરાયટી,
આપણા જોડે અમદાવાદી સેવ છે, બનારસ લચ્છા છે, બનારસ લડ્ડુ છે, ડબલ ફ્રાય છે, માવા ફેની છે, દૂધ ફેની છે, ઘણી બધી આઈટમો છે અલ્હમ્દુલિલ્લાહ.
કેટલા વર્ષથી સ્ટોલ લગાવો છે,
હા, હું લગભગ ચાર એક વર્ષથી છે.
કઈ કઈ વેરાયટી છે?
આમાં ચાર પાંચ વર્ષની ચાર પાંચ જાતની વેરાયટી મળે છે.
આપ શું કહેશો બેન, કેટલા વર્ષથી ધંધો કરો?
ચાર વર્ષથી કરીએ છીએ.
અચ્છા, કઈ કઈ વેરાયટી છે? અને
ડબલ ફ્રાય છે, બનારસી લડ્ડુ છે, સેવ છે, હા, માવા ફેની છે, બધું જ છે.
અમદાવાદી સેવ છે, સેવ ફેરણી છે, અલગ અલગ પ્રકારની, એટલે છ થી સાત જાતની, છ થી સાત વેરાયટી જે છે તે સેવમાં પણ હોય છે. એટલે વધારે પડતી સેવ આપણે પહેલાં ડમરું સેવ કહેતા કે ડમરું સેવનું વેચાણ ધૂમ થતું હોય, પણ માવાવાળી પણ સેવ આવી છે, એટલે તેનું જે વેચાણ છે એટલે લોકો માવામાં માવાનો ખર્ચો જે છે તે ઓછો કરીને માવાવાળી સેવની જ્યારે ખરીદી કરતા હોય એટલે માવાના પણ પૈસા બચી જાય તેમ કહી શકાય. અહીંયા જોઈ શકો છો કે અલગ અલગ જે સ્ટોલ્સ છે, કપડાના હોય કે પછી ખાણીપીણીના હોય, તેવા અલગ અલગ પ્રકારના સ્ટોલ્સ લગાવવામાં આવ્યા છે. અને પંદર દિવસ એટલે રમઝાનનો જ્યારે મહિનો ચાલુ થતો હોય, રમઝાનના પવિત્ર માસની શરૂઆત થતી હોય ત્યારબાદ પંદરથી વીસમાં રોજાની આસપાસ અહીંયા આ જે સ્ટોલ્સ છે તે સ્ટોલ્સ લાગી જતા હોય છે અને નાના બાળકોને મનોરંજન પૂરું પડી રહે તે માટે અહીંયા બાળકો માટેના અલગ અલગ જે રાઈડ છે રાઈડ જે છે તે રાઈડો પણ અહીંયા લગાવવામાં આવતી હોય છે. અહીંયા આ તાંદલજા વિસ્તારના આ દ્રશ્યો છે. એસઓજી પોલીસ સ્ટેશન જે છે તે એસઓજી પોલીસ સ્ટેશનની સામે આ દર વર્ષની જેમ આ મિની બજાર લાગતું હોય છે. લોકોને સિટીમાં ન જવું પડે, ભાડું ન ખર્ચ કરવું પડે, ટાઈમનો બગાડ ન કરવો હોય ત્યારે લોકો અહીંયા થી ખરીદી કરી લેતા હોય છે. ખાસ કરીને જે મહિલાઓ જે છે તે મહિલાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા બંગડીઓ હોય કે પછી અલગ અલગ મહિલાઓને લગત જે પણ ચીજ વસ્તુઓ હોય તે ખરીદી કરવા માટે અહીંયા પહોંચતા હોય છે. લાઈવ આગળ જે છે અલગ અલગ રાઇડ જે છે તે રાઇડ બાળકો માટે લગાવવામાં આવી છે. નાના બાળકો માટેના રમકડા હોય કે પછી નાની નાની બાળકીઓ માટે ના બક્કલ કે અલગ અલગ જે વસ્તુઓ છે, આપ આ જે દ્રશ્યોમાં નિહાળી રહ્યા છો. સિટી ન જવું પડે, ભાડું ન બગાડવું પડે અને પોતાના ઘરની આંગણે તમામે તમામ ચીજ વસ્તુઓ મળી રહે તે માટે અહીંયા ભાડું ભરીને આ જે સ્ટોલ ધારકો જે છે તે સ્ટોલ દર વર્ષની જેમ અહીંયા એસઓજી પોલીસ સ્ટેશનની સામે લગાવતા હોય છે અને મોટી સંખ્યામાં જે વિસ્તારના લોકો અને વિસ્તારની બહારના જે લોકો છે તેઓ પણ ખરીદી કરવા માટે આવતા હોય છે. અહીંયા જે અલગ અલગ જે સ્ટોલ્સ લગાવવામાં આવ્યા હોય ત્યારે પાકીટ હોય કે પછી કાનમાં પહેરવાની વસ્તુ હોય, નાના બાળકો માટેના કુર્તા પાયજામા હોય, કુર્તા પાયજામાને લગત કાચું કપડું હોય, પછી ઘડિયાળ હોય, ચપ્પલ હોય, જે અલગ અલગ પ્રકારની જે વેરાયટી જે છે એ વેરાયટીઓથી સજ્જ આ મિની બજાર જે છે તેમાં તેના અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે.
આપણી સાથે એક મહિલા છે જો ખરીદી કરવા માટે અહીંયા આવ્યા છે. મહિલા સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે સિટી વિસ્તારમાં ન જતા અહીંયા જે છે તે અહીંયા ખરીદી કરવા આવતા હોય છે. જી બકા, શું કહેશો, અહીંયા આપના વિસ્તારમાં મેળો ભરાયો છે, બજારમાં દર વર્ષે આવતા હશો ખરીદી કરવા, શું કહેશો?
કઈ નહીં.
શું ખરીદી કરવા સિટીમાં, સિટી કરતા તમને અહીંયા આગળ બધું ભાવમાં મળી જાય છે?
હા, મળે છે.
શરમાય છે અમુક જે જેમ તેમ. આપણી સાથે અન્ય એક જે મહિલા છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, અહીંયા તમારા વિસ્તારના ઘર આંગણે બજાર લાગ્યું છે દર વર્ષની જેમ, શું કહેશો, ભાવમાં કંઈક ફરક સિટીની?
હા, ફરક લાગે છે ભાવમાં.
અચ્છા,
સિટી કરતા તો અહીંયા આગળ સારો ફરક.
સિટી કરતા તો અહીંયા સારું ફરક પડે છે.
ટાઈમ પણ બચે, રિક્ષાનું ભાડું બચે.
હા, ટાઈમ પણ બચે છે ને સારું છે. હા, બધી વાતે સારું છે, ફરક પડે છે.
કઈ બહારથી આવતા હોય તો તો રિક્ષાનું ભાડું તો થાય જ ને.
અચ્છા,
અહીં ના હોય તો રિક્ષાનું ભાડું બચે, પણ બહારથી આવતા હોય તો રિક્ષાનું ભાડું થાય જ ને.
ક્યાંથી આવો છો આપ?
અમે વડસર ગામમાંથી આવીએ છીએ.
વડસર ગામમાંથી આવો છો.
હા, એટલે હા હા દર વર્ષે આવીએ છીએ.
તો શું કહેશો, દર વર્ષે આવો છો? અચ્છા, આ બેન,
અહીંયા આગળ આવીએ છીએ તો અમને મજા મળે છે, આનંદ મળે છે.
અચ્છા, અહીંયા આવે છે તો આનંદ મળે છે. દર વર્ષ અત્યારે મહિલાઓ જે છે આ તે વડસર ગામમાંથી અહીંયા ખરીદી કરવા માટે આવ્યા છે અને દૂર દૂર એટલે કે ત્યાંથી સિટી ન જવું પડે અને તાંદલજા વિસ્તારમાંથી પણ સિટી ન જવું પડે ખરીદી કરવા માટે, ત્યારે અહીંયા બજારમાંથી જ લોકો ખરીદી કરવા માટે જતા હોય છે. આ હતા વડોદરા શહેરના. કોઈ બોલે નહીં. કોણ?
આ હતા વડોદરા શહેરના તાંદલજા વિસ્તારના દ્રશ્યો કે દર વર્ષની જેમ રમઝાનનો પવિત્ર માસ હોય ત્યારે રમઝાનના માસના પંદરમા રોજાથી અહીંયા બજાર ભરાઈ જતું હોય છે અને લોકો સિટીમાં ન જતા અહીંયા ખરીદી કરવા માટે માટે મોટી સંખ્યામાં તાંદલજા વિસ્તારના તો ખરા જ, પણ તાંદલજા વિસ્તારના આસપાસના લોકો પણ ખરીદી કરવા માટે ઉમટ્યા છે. આપ સર્વે લોકોને એડવાન્સમાં ઈદની ખૂબ ખૂબ મુબારકબાદ. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.